નસીબદાર માણસની 21 ઓળખ. નસીબ માત્ર એક સંયોગ નથી, પરંતુ તે આપણા ગુણો, આદતો અને કાર્યોનું પરિણામ છે. માણસ પોતાના સકારાત્મક અભિગમ, મહેનત અને યોગ્ય નિર્ણયો વડે પોતાનું ભાગ્ય ઘડી શકે છે. આજે આપણે તે 21 લાક્ષણિકતાઓ વિશે વાત કરીશું જે એક ભાગ્યશાળી માણસનું લક્ષણ દર્શાવે છે અને દરેકની વિગતવાર સમજૂતી પણ આપીશું. 1. વ્યક્તિ સકારાત્મક વિચાર ધરાવે છે. જીવનમાં આવનારી મુશ્કેલીઓથી કોઈ અસ્પૃશ્ય રહી શકતું નથી, પરંતુ ભાગ્યશાળી માણસ હંમેશા પડકારોને હકારાત્મક દ્રષ્ટિકોણથી જુએ છે. તે નિષ્ફળતાથી નિરાશ થતો નથી, પરંતુ તેમાં પણ શીખવાની તક શોધે છે. તેની સકારાત્મક વિચારસરણી તેને આગળ વધવામાં મદદ કરે છે, એટલું જ નહીં, અન્યને પણ પ્રેરણા આપે છે. 2. આત્મવિશ્વાસથી ભરપૂર છે. તે પોતાની જાત પર વિશ્વાસ રાખે છે અને તેના નિર્ણયોમાં આત્મનિર્ભર છે. આત્મવિશ્વાસ તેને મુશ્કેલ સમયમાં પણ મજબૂત ઊભા રહેવાની તાકાત આપે છે. તેની આ ખાસિયત તેને દરેક પરિસ્થિતિમાં સફળ બનાવે છે. 3. ધૈર્ય અને દર્દી છે. જીવનમાં સફળતા રાતોરાત નથી મળતી, આ માટે ધીરજ જરૂરી છે. તે ભાવનાઓના પ્રભાવ હેઠળ કોઈ ઉતાવળિયો નિર્ણય લેતો નથી. સંયમ જાળવવાથી તેને યોગ્ય સમયે યોગ્ય પગલું ભરવામાં મદદ મળે છે. 4. મહેનત કરવાથી શરમાશો નહીં. માત્ર મહેનત જ નસીબ બનાવે છે. તે જાણે છે કે સફળતા માટે માત્ર ઈચ્છાશક્તિ જ નહીં પણ સખત મહેનત પણ જરૂરી છે. જ્યારે અન્ય આરામ કરી રહ્યા છે, ત્યારે તે તેના ધ્યેય તરફ કામ કરવાનું ચાલુ રાખે છે. 5. શીખવાની ઈચ્છા છે. જ્ઞાન અને કૌશલ્યનું સંપાદન તેને વધુ સક્ષમ બનાવે છે. તે હંમેશા નવી વસ્તુઓ શીખવા માટે તૈયાર હોય છે, પછી ભલે તે ગમે તે ઉંમરનો હોય. જીવનમાં આવનારા નવા પડકારો માટે તે સતત પોતાને અપડેટ કરે છે. 6. તકોને ઓળખવામાં પારંગત છે. યોગ્ય તકને ઓળખવાની ક્ષમતા તેને નસીબદાર બનાવે છે. તે બજાર, કારકિર્દી અથવા સંબંધોમાં આવતી તકોને સમયસર પકડી લે છે. તે પોતાની બુદ્ધિથી કોઈપણ પરિસ્થિતિમાં પોતાના માટે શ્રેષ્ઠ તક શોધે છે. 7. પ્રામાણિકતા અને નૈતિકતાને મહત્વ આપે છે. તેઓ તેમના જીવનમાં ક્યારેય નૈતિક મૂલ્યો સાથે સમાધાન કરતા નથી. એક પ્રામાણિક વ્યક્તિ હંમેશા સન્માન મેળવે છે અને આ તેને નસીબદાર બનાવે છે.
તે તેના વર્તન દ્વારા અન્ય લોકોનો વિશ્વાસ જીતે છે, જે તેને વધુ સફળતા અને સમર્થન આપે છે. 8. સમૃદ્ધ અને સફળ લોકો સાથે સંગત. સંગઠન વ્યક્તિના વિચારો અને આદતોને અસર કરે છે. તે એવા લોકો સાથે સમય વિતાવે છે જે પ્રેરણાદાયી હોય છે અને તેને આગળ વધવા માટે પ્રેરિત કરે છે. સારી કંપની તેને નવા વિચારો અને તકો માટે ઉજાગર કરે છે. 9. ધ્યેયો સ્પષ્ટ છે. તે તેના જીવનમાં ભટકતો નથી, પરંતુ પહેલેથી નક્કી કરેલા લક્ષ્ય તરફ આગળ વધે છે. લક્ષ્યો નક્કી કરવા અને તેમને હાંસલ કરવા માટે યોગ્ય યોજનાઓ બનાવવી એ તેની પ્રાથમિકતા છે. આ ગુણ તેને સફળ અને નસીબદાર બનાવે છે. 10. આત્મનિયંત્રણ જાળવી રાખે છે. જીવનમાં ઉતાર ચઢાવથી ડરવાને બદલે તે ધીરજ જાળવી રાખે છે. તેની ઈચ્છાશક્તિ મજબૂત છે, જેના કારણે તે ખોટી આદતોથી દૂર રહે છે. તેનો સંયમ તેને સંતુલિત જીવન જીવવામાં મદદ કરે છે. 11. સમયનો સારો ઉપયોગ કરે છે. તે જાણે છે કે સમય એ સૌથી મહત્વપૂર્ણ સંસાધન છે, જેનો બગાડ ન થવો જોઈએ. તે પોતાના દરેક કાર્યનું આયોજન કરીને સમયનો યોગ્ય ઉપયોગ કરે છે. યોગ્ય સમય વ્યવસ્થાપન તેને સફળ અને અસરકારક બનાવે છે. 12. પડકારો સ્વીકારે છે. તે સમસ્યાઓથી ડરતો નથી, પરંતુ હિંમતભેર તેનો સામનો કરે છે. નવા પડકારોનો સામનો કરવાથી તેનો આત્મવિશ્વાસ અને અનુભવ વધે છે. આ ગુણ તેને મજબૂત અને સફળ વ્યક્તિ બનાવે છે. 13. તમારી ભૂલોમાંથી શીખો. તે પોતાની નિષ્ફળતાને ક્યારે અંત નથી માનતો. તે પોતાની ભૂલોનું વિશ્લેષણ કરે છે અને તેમાંથી શીખીને પોતાને સુધારે છે. આ તેને ભવિષ્યમાં વધુ બુદ્ધિશાળી નિર્ણયો લેવા સક્ષમ બનાવે છે. 14. તેના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે. તે જાણે છે કે સારું સ્વાસ્થ્ય એ જ ખરી સંપત્તિ છે. સંતુલિત આહાર, કસરત અને માનસિક શાંતિ તેમના જીવનનો ભાગ છે. સ્વસ્થ શરીર અને મનથી જ તે વધુ સારા નિર્ણયો લઈ શકે છે. 15. દયાળુ અને નમ્ર છે. બીજાને મદદ કરવાની ભાવનાથી તેને સમાજમાં સન્માન મળે છે. તેમની નમ્રતા તેમને ઘમંડથી દૂર રાખે છે, જેના કારણે તેઓ હંમેશા લોકોના દિલમાં સ્થાન જાળવી રાખે છે.
તે જાણે છે કે સફળતાની સાથે સાથે નમ્રતા જાળવવી પણ જરૂરી છે. 16. પોતાના પરિવાર અને સંબંધોને પ્રાધાન્ય આપે છે. મજબૂત સંબંધો તેને માનસિક શાંતિ અને સુખ આપે છે. જીવનની સાચી ખુશી સારા સંબંધોથી જ મળે છે. 17. જોખમ લેવાથી ડરતા નથી. તે નવી તકોને સ્વીકારવા માટે જરૂરી જોખમો લેવામાં અચકાતા નથી. જો તેને કોઈ ધ્યેય હાંસલ કરવા માટે જોખમ લેવું પડે તો તે હિંમતભેર આગળ વધે છે. આ આત્મવિશ્વાસ તેને ઘણી નવી તકો તરફ દોરી જાય છે. 18. તે સંતુષ્ટ છે પરંતુ મહત્વાકાંક્ષી છે. તેની પાસે જે કંઈ છે તેનાથી તે સંતુષ્ટ છે, પણ તેની મહત્વાકાંક્ષાઓને પણ જીવંત રાખે છે. સંતોષ તેને માનસિક શાંતિ આપે છે અને મહત્વાકાંક્ષા તેને આગળ વધવા પ્રેરે છે. આ સંતુલન તેને જીવનમાં ખુશ અને સફળ રાખે છે. 19. નિર્ણયો લેવામાં સક્ષમ છે. તે મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ યોગ્ય નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે. ઝડપી અને સચોટ નિર્ણયો તેને સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તે ક્યારેય અનિશ્ચિતતામાં ફસાતો નથી, પરંતુ આત્મવિશ્વાસ સાથે આગળ વધે છે. 20. નમ્રતા અને કૃતજ્ઞતા દર્શાવે છે. તેને જે મળે છે તેના માટે તે આભારી છે. અહંકારથી દૂર રહીને તે હંમેશા શીખવા અને આગળ વધવા માટે તૈયાર રહે છે. આ ગુણ તેને વધુ આશીર્વાદ અને સફળતા લાવે છે. 21. અન્ય લોકોને મદદ કરે છે. સમાજની સુધારણામાં યોગદાન આપવાથી તે એક મહાન વ્યક્તિ બને છે. તે જરૂરિયાતમંદોને મદદ કરે છે અને તેની આસપાસ સકારાત્મકતા ફેલાવે છે. આ ગુણ તેને સાચા અર્થમાં નસીબદાર બનાવે છે. નિષ્કર્ષ: ભાગ્યશાળી માણસો એ છે જેઓ સાચી આદતો, મહેનત અને ઈમાનદારી અપનાવીને પોતાનું નસીબ બનાવે છે. જો તમે પણ અપનાવો છો આ ગુણો, તો ચોક્કસ બની શકો છો તમારા જીવનમાં ભાગ્યશાળી. આભાર મિત્રો. ભક્તિ વિથ નંબર્સ પર તમે અમારી સાથે વિતાવેલા સમય માટે અમે તમારા આભારી છીએ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો.